સતત વરસી રહેલા અનરાધાર વરસાદમાં આપણે વરસાદનું ક્યાંક રૌદ્ર રૂપ જોયું છે, ક્યાંક આહલાદક રૂપ જોયું છે. આજે જો વાત કરવામાં આવે, આ એ જ પાણી છે જે શહેરોમાં તારાજી સર્જે છે અને આજે તમને એ જ પાણી બતાવવા માંગીએ છીએ કે જે આહલાદક દ્રશ્યો છે. હું આપને દ્રશ્યો સીધા બતાવીશ. માં મહીસાગર જીવાદોરી સમાન કહેવાય છે, લોકમાતા, જેને 200 મીટરથી પણ ઉપરાંતની ચુંદડી ચડે છે, જેનો મનોરથ કાર્યક્રમ પણ યોજવામાં આવે છે, એવી માં મહીસાગરના દ્રશ્યો બતાવીશ. આ દ્રશ્યો આપણાને એકદમ આહલાદક લાગે છે અને જ્યારે આ જ પાણી શહેરોમાં આવે છે તો રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે. પાણી તારા કેટલાક રૂપ છે એનું એક ઉત્તમ ઉદાહરણ છે. જોઈ શકીએ છીએ કે આ આહલાદક દ્રશ્યો છે, મન મોહી લે, મન મોહક દ્રશ્યો છે. ઘડી બે ઘડી તમને રોકાવાનું મન થાય એવું આ મહીસાગર માના આજે કહીએ ખોળામાં તો એક આહલાદક દ્રશ્યો સર્જાયા છે મિત્રો. આ જ પાણી આપણે જોયું ક્યાંક શરૂઆતમાં તો તારાજી સર્જી છે, ક્યાંક સ્થળાંતરની પરિસ્થિતિ આવી છે, પણ આ જ પાણીએ પણ આહલાદક દ્રશ્યો પણ આપ્યા છે. આને કહેવાય માતા, લોકમાતા માં મહીસાગરમાં. પ્રજેશ શાહ, KALAM KI AWAAZ, Padra.